ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નવીન 70 બસોનો લોકાર્પણ સમારોહ તથા ભાદરવી પૂનમ નિમિત્તે એક્સ્ટ્રા 5500 બસ સંચાલનનો શુભારંભ કરવામાં આવ્યો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન બસોનો લોકાર્પણ સમારોહ તથા ભાદરવી પૂનમ એક્સ્ટ્રા બસ સંચાલનનો શુભારંભ મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મહેસાણા જિલ્લાની 70 જેટલી નવીન બસોનું લોકાર્પણ કરાવ્યું હતું અને ખાસ જગતજનની મા અંબાના ભાદરવીના મહામેળા નિમિત્તે કુલ 5500 જેટલી બસ સંચાલનની શરૂઆત કરાવી હતી. આજે ખાસ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી મહામેળા માટે બસોને ફ્લેગ આપી પ્રસ્થાન કરાવ્યું હતું અને પોતે પણ બોલ માડી અંબે જય જય અંબે બોલતા બસમાં મુસાફરી કરી હતી.
બોલ માડી અંબે. આજે મહેસાણા જિલ્લાના સૌ નાગરિકોને હું મહેસાણાનો આજનો દિવસ આપ સૌને આ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આજે આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અને ભાદરવી પૂનમ એટલે જેને કોઈ દિવસ એક ડગલું પગલું ના ચાલી શકતા હોય એવાને માય અંબા એવી શક્તિ આપે છે કે કિલોમીટર એક કિલોમીટર ચાલીને એવા હજારો લાખો પદયાત્રીઓ ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી જતા હોય છે. અને એ પવિત્ર તહેવાર નિમિત્તે લોકોની સુવિધાઓ માટે નવી બસોની શરૂઆતો હોય, એક્સ્ટ્રા બસોની શરૂઆત હોય અને ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લા અધ્યક્ષ અને મહેસાણા જિલ્લાના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા સ્પેશિયલ માંગણીઓ કરવામાં આવે અને એ માંગણીને સરકારે ધ્યાનમાં રાખીને આજે 70 નવી બસોનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. અને એ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત જે રાજ્યના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા તેમની પરિવહનની વ્યવસ્થાઓમાં વધારો કરતા 70 જેટલી નવી બસોનું લોકાર્પણ મહેસાણા ખાતેથી કરવામાં આવ્યું છે. ભાદરવી પૂનમના નિમિત્તે જગતજનની માં અંબાજીના દર્શન અર્થે જતા ભક્તોની સુવિધા માટે વધારાની એક્સ્ટ્રા બસોનું બી આજથી સર્વિસ ચાલુ કરવામાં આવી છે. ગુજરાત અને ગુજરાતના નાગરિકો એ ધાર્મિક આસ્થા જોડે જોડાયેલા છે. આપણે સૌ લોકો આપણી સંસ્કૃતિ જોડે જોડાયેલા છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં, વિવિધ ક્ષેત્રોમાં અલગ અલગ તહેવાર રંગે ચંગે ઉજવાય છે. આપણા દરેક જિલ્લાના લોક મેળાઓ એટલા પ્રખ્યાત છે કે દુનિયાના કોઈ બી દેશમાં કામ અર્થે ગયેલા નાગરિકો મેળાના દિવસોમાં પોતાના નગરે, પોતાના જિલ્લા, માદરે વતન આવતા હોય છે. માટે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષે જે વર્ષો વર્ષ જૂના ગામડાઓની અંદર થતા મેળાઓ આર્થિક કારણોસર જે બંધ થયા હોય એ મેળાઓ ચાલુ કરવા માટે આર્થિક મદદ સીધી ગામને પહોંચે તેવી વ્યવસ્થાઓ બી વિભાગ દ્વારા ચાલુ કરવામાં આવી છે. દેશમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીની એક જ એવી સરકાર હશે કે જે આપણે સંસ્કૃતિઓના મેળા જે 100 100, 200 200, 500 500 વર્ષથી આપણા વડવાઓ ચલાવતા હતા, એવા મેળાઓ જો બંધ થયા હોય અને ગ્રામજનો જોડે મળીને એવા મેળાઓ ગામ ગામના શરૂ કરવા માટે રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ કામગીરીને આ વર્ષથી હાથમાં લઈને ખૂબ મોટા પાયે ગામડાઓના બંધ થયેલા મેળાઓને શરૂઆત કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે. દર વર્ષે લાખો માઈ ભક્તો દુનિયાના અલગ અલગ ખૂણેથી અમદાવાદ, ગુજરાત પધારે છે અને કિલોમીટરો દૂર સુધી ચાલીને મા અંબાની ભક્તિમાં જોડાય છે. આજે ભાદરવી પૂનમના મેળા પહેલા અમદાવાદથી આવતા આવતા આપણે અંબાજી સુધી જતા મારા ગુજરાત રાજ્યના સંસ્કાર શું છે ને એ જોવા હોય તો આ રસ્તે લોકોએ નીકળવું પડે. મારા રાજ્યના સમાજોના સંસ્કાર શું છે, મારા રાજ્યના પ્રત્યેક નાગરિકો એ ધાર્મિક આસ્થા જોડે કઈ રીતે જોડાયા છે ને એ જોવું હોય તો આ રસ્તે નીકળવું પડે. 10 વર્ષના બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી હજારો લાખોની જનસંખ્યામાં વહેલી સવાર હોય કે મોડી રાત્રે અંધારામાં હજારોની હજારોની સંખ્યામાં લોકો ચાલતા દેખાશે. એની સાથે સાથે રાજ્ય સરકારની તો જવાબદારી છે કે માઈ ભક્તોની સેવામાં રાજ્ય સરકાર આખી લાગી જાય, પરંતુ સાહેબ તમને દેશ નહીં દુનિયામાં ક્યાંય આવા દ્રશ્ય જોવા નહીં મળે કે હજારો લોકો કરોડો રૂપિયાના કારોબાર કરતા હોય. સાહેબ આ 7-8 દિવસ સુધી બધું છોડીને રસ્તે નીકળશો તો ફ્રૂટના સ્ટોલ હશે, ક્યાંક ખીચીઓના સ્ટોલ હશે, ક્યાંક ભોજનની વ્યવસ્થા હશે, ક્યાંક ડોક્ટરો ફ્રીમાં સર્વિસ આપતા હશે, ક્યાંક ઊંઘાડવા માટેની વ્યવસ્થા હશે, તો ક્યાંક આ વયોવૃદ્ધની સેવાની વ્યવસ્થા હશે, તો ક્યાંક કોઈક દિવસ પોતાના હાથે પાણીનું ગ્લાસ ના ભર્યું હોય ને એવા લોકો માતા પિતા દાદા દાદીની ઉંમરના લોકોના પગ દબાવતા નજરે પડશે. આ છે મારું ગુજરાત અને આ છે મારા ગુજરાતના સંસ્કાર. લાખો લોકો વર્ષો વર્ષથી આ જ રીતે ચાલતા આવતા હોય અને દર વર્ષે આ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ઉત્તરોત્તર વ્યવસ્થાઓમાં તો પ્રગતિ થાય, પરંતુ સમાજ દ્વારા બી વિવિધ વ્યવસ્થાઓની એક પછી એક વધારો કરતા જાય.
અહીંયાથી અંબાજી સુધી જતા વ્યક્તિ 5 રૂપિયા ખિસ્સામાં લઈને ના નીકળ્યો હોય ને સાહેબ, તો એને કોઈને પૂછવું ના પડે, પાછળ વલીને જોવું ના પડે. એ આપણી ગુજરાતની ધરતી છે અને એ મારા ગુજરાતના નાગરિકોને આજે હું નતમસ્તક થઈને વંદન કરવા અને અનેક કેમ્પોમાં જઈને સવારે 4 વાગ્યા સુધી અલગ અલગ કેમ્પોમાં જવાનો છું અને મારા સૌ સામાજિક સંસ્થાના ભાઈ બહેનોનો આભાર માનવા જવાનો છું. આજે હું મારા ગુજરાતના સ્વચ્છતા કર્મીઓનો આભાર માનવા નીકળ્યો છું. હું મારા ગુજરાત સરકારના સ્વાસ્થ્ય કર્મીઓનો આભાર માનવા નીકળ્યો છું. આજે હું મારા ગુજરાત સરકારના જીએસઆરટીસીના મારા સૌ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને અભિનંદન આપવા નીકળ્યો છું. હું આજે આપણા ગુજરાત પોલીસના જવાનો જે ખડે પગે આ બધા જ માઈ ભક્તોની સેવામાં ઊભા છે એનો આભાર માનવા નીકળ્યો છું. આ હજારો લોકો આ લાખો માઈ ભક્તોની સેવામાં ઉતર્યા છે, તેઓ માટે બધા જ એક સાથે તાલી વગાડીને એ લોકોને હિંમત આપવા માટે આજે આપણે ભેગા થયા છે. સાહેબ, 5500 જેટલી બસો, 5500 બસો માત્ર માઈ ભક્તો માટે એક્સ્ટ્રા ટ્રીપ તરીકે ચાલુ કરવામાં આવી. આ છે આપણી સનાતનોની રક્ષણ કરનાર સરકાર. અને એ આસ્થા નિભાવી શકે તે માટે મારા રાજ્યના કોઈ વડીલો, કોઈ માતાઓ, કોઈ બહેનો એને ગામથી અંબાજી જવું હોય, માઈ ભક્તિ કરવી હોય તો એને કેનું મોંઘું ભાડું ખર્ચવું પડે? કોઈ જ પ્રકારનું મોંઘું ભાડું ના ખર્ચવું પડે. અને આ એમના દીકરા એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 5500 બસો માઈ ભક્તિની સેવામાં મૂકી દીધી. આજે આ 70 નવી બસો, નવી નક્કોર બસો એ 2 જ કલાકની અંદર બોલ માડી અંબે જય જય અંબે કરતા લોકો તમને આ બસોમાં માઈ ભક્તિ કરવા માટે જતા નજરે પડશે. આ બસો થકી કમસે કમ લાખો લોકોના લાખો રૂપિયા તો બચશે, પરંતુ એની સુવિધાઓમાં વધારો કઈ રીતે કરી શકાય તે માટે રાજ્ય સરકારે માત્ર એવું જ નહીં કે અલગ અલગ શહેર જિલ્લાથી બસોની વ્યવસ્થા કરી. દાંતાથી અંબાજી જવું હોય, અંબાજી સર્કલથી ગબ્બર જવું હોય કે પાલનપુર, મહેસાણા, વિજાપુર, ઊંઝા કે ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સુધી માઈ ભક્તોને બધી જ વ્યવસ્થાઓ મળી રહે તે માટેની આ બસોની એક્સ્ટ્રા વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ જવાનોની વ્યવસ્થા કરવામાં આવી છે. 500થી વધારે સીસીટીવી એ માત્ર અંબાજી ખાતે ગોઠવવામાં આવ્યા છે.
ગુજરાત ટુરિઝમ દ્વારા જે વર્ષો વર્ષથી જતા હોય ને વ્યવસ્થા જોવા જવું જોઈએ સાહેબ. આજે હું રસ્તેથી આવતો તો મારા ગુજરાત સરકારના સફાઈ કર્મચારીઓને તમારે બે હાથ જોડીને વંદન કરવા પડે. આખા રસ્તે કોઈ કચરો ભૂલથી બી નાખી લે તો એને પાછળથી સીધું ઉચકવા માટે આ સફાઈ કર્મચારીઓ રાત દિવસ મહેનત કરી રહ્યા છે. અને આ બધા જ ભેગા થાય ત્યારે આપણી સૌની આસ્થા પૂરી કરી શકીએ છીએ. વ્યવસ્થા પૂર્વક આપણે મા અંબેના દર્શન કરી શકીએ છીએ. તે માટે આપણી આ ટીમને જ્યાં નજરે પડે ત્યાં એને અભિનંદન આપવાનું તમે ચૂકતા નહીં.
Anupsinh Chavda, Divyang News, Mehsana.